નમસ્કાર મિત્રો, આજે દુનિયામાં એક મોટો સવાલ એવરીવન્સ માઇન્ડમાં છે. શું અમેરિકાની ફૌજ ફરીથી અફઘાનિસ્તાન જશે? યાદ છે ને, 20 વર્ષ સુધી અમેરિકાની આર્મીએ અફઘાનિસ્તાનમાં પોતાનો કેમ્પ જમાવ્યો હતો. ટ્રિલિયન્સ ઓફ ડોલર્સ ખર્ચાયા, હજારો સૈનિકો જાન ગુમાવી બેઠા અને આખરે 2021માં અમેરિકાએ કહ્યું કે બસ, હવે ઘર જવું છે. પણ હવે ફરીથી ખબરો આવી રહી છે કે અફઘાનિસ્તાનમાં આતંકવાદી જૂથો ફરીથી સક્રિય થઈ રહ્યા છે. અમેરિકા માટે બિગેસ્ટ ટેન્શન એ છે કે ફરીથી 9/11 જેવી પરિસ્થિતિ ઊભી ન થઈ જાય. હવે અમેરિકા શું કરે? પાછા જશે તો દુનિયા કહેશે, "અરે વાહ, પાછું એટીએમ મશીન ચાલુ થઈ ગયું." ન જાય તો કહેશે, "વાહ વાહ, બેસીને નેટફ્લિક્સ જોતું અમેરિકો, દુનિયા સળગી રહી છે." એક અમેરિકન સૈનિકે મજાકમાં કહ્યું કે ભાઈ, અફઘાનિસ્તાનમાં જવાને બદલે ગુજરાતના ગરબા એન્જોય કરીએ, ઓછામાં ઓછું ખમણ ઢોકળા તો મળશે. હકીકતમાં યુએસ મિલિટરી ડિસિઝન એટલો ઇઝી નથી. પાછા જશે તો પૈસા, જીવ અને રાજકીય ઇમેજનો મોટો પ્રશ્ન છે. ન જાય તો આતંકવાદી જૂથો સ્ટ્રોંગર બનવાની ભીતિ. તો મિત્વા, કન્ક્લુઝન એક જ છે. અમેરિકાની આર્મી હજુ વિચારમાં છે, પણ દુનિયા આખી આંખે આંખ રાખીને આ ડિસિઝનને જોતી બેસી છે. ચાલો હવે વેટ કરીએ કે વોશિંગ્ટન ડીસીમાંથી ડ્રમ વાગે છે કે નહીં. Mission Afghanistan Part 2.